બાબા, પણ આવી રીતના ડગો નહીં દેતી એને કઈ છોકરી ડગો દે, પણ તું શું લેવા દે? મીટર જ છે ને કઈ દીકરી. યાર હાલી જા ને યાર, એટલે એવું નારાજ આવું બધું કેમ કે?
નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના તો સવારના પ્રોબ્લેમ ચાલુ ચાલુ છે, કારણ કે આપણે મોનિટર ચાલુ કર્યું હતું, બરોબર? તો મોનિટરમાં પણ પ્રોબ્લેમ આવી ગયો હતો કે મોનિટર પાછું રિપેર કરવા જઈએ, એમ કે 60 હર્ટ્સનું આવે ને તો આપણે 120 હર્ટ્સનું વાપરતો હતા, તો ડિસ્પ્લે પ્રોબ્લેમ આવી ગયો, તો એ રિપેર કરીએ. બાકી આ મારી સુટકેસ દેખાતી છે અને આમાં હવે આમાંય પ્રોબ્લેમ જ છે. જો કે આમાં લોક સેટ કર્યો છે, એ ખુલતો નથી, તો હવે એની પાછું કરવું પડશે હરખું. ને 11 વાગી ગયા, તો કાંઈ કાંઈ જઈએ આપણે પંપે, કારણ કે સાંજે પાછું તો કોમ્પ્યુટરનું સ્કોલરશીપ બોલરશીપ ભરવી જોઈએ બધાની, બરોબર? આપણી વર્ક પતાવીએ, તો હવે જઈએ સીધા પંપે. Let's go. કાલના વ્લોગ તમે ન જોયો તો જોઈ આવજો. સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારા નાના નાના ક્રિએટરને દરેક સપોર્ટ કરજો, જેથી કરીને અમે પણ થોડીક વ્લોગમાં 100% દઈ શકીએ, કારણ કે આ પાર્ટ ટાઈમ વ્લોગ છે અને પાર્ટ ટાઈમ જોબ છે, એવું થઈ જાય એટલે 100% ન દઈ શકીએ. પણ તમે જો સબસ્ક્રાઈબ 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાક વોચ ટાઈમ કરી દો ને, તો અમે ફૂલ વ્લોગ બનાવીએ ને એન્ટરટેનમેન્ટ વાળા બનાવીએ. અત્યારે તો મારે નોકરી જવું પડે એમ છે, કારણ કે પૈસા is powerful, બરાબર? એના કારણે. બાકી તો આપણે નોકરી પણ જો એટલું થઈ જાય તો નોકરી પણ મૂકી દેવા તૈયાર છીએ, કારણ કે મારે 100% હું આમાં દેવા માંગુ છું, અત્યારે દઈ શકતો નથી એટલે, બરોબર? તો let's go, ચલો, વાતો થઈ ગઈ, જઈ પણ.
આપણે પહોંચી ગયા હવે સીધા પંપના રોડે હાઈવે ઉપર, અને વાતાવરણ પણ જોરદાર છે, ચકાસ છે, મજેદાર છે, બરોબર? બાકી જોજો વાતાવરણ, નજારો એક નંબરનો છે હાલમાં. કાવ કાવ તો મેં ચશ્મા પહેર્યા એને કારણે વધારે લાગે મને. ચશ્મામાં ને રિયલ લાઈફમાં બહુ અલગ અલગ હોય, બરોબર? કામ હતું પણ આપણે કર્યું નથી અત્યારે હાલમાં. ને પહોંચી ગયા. આ હોટલ કોઈ જોઈએ કમેન્ટમાં દરેક દર્શાવજો કઈ જગ્યાએ આવી આ હોટલ, બરોબર? જોઈ લો, રાજુલાની ફેમસ હોટલ છે આ દર્શન. કઈ જગ્યાએ ક્યાં આવી મને દરેક કમેન્ટમાં દરેક દે જણાવી દેજો. બાકી આપણે હવે જઈએ સીધા પંપ ઉપર. ને ધંધા થઈ ગયા છો, હવે દસકા મારે છે હો. હા, હવે પહોંચશે તો નહીં જ લગભગ, એ તો ગેરંટી આપું. હવે થોડોક લગભગ 2 કિલોમીટર બાકી છે, એને આ તો મારે શું કરવું કોને ખબર. જાય નહીં, હવે પાછું કાટ મારવો તો ચોક. ચાલુ થઈ ગઈ છે, ખુશીનો પાર નથી. જોઈ હવે નારાની ઉપડી ગઈ. હવે ખાલી પેટ્રોલ પંપ સુધી હાલી જાય ને એટલે રેડી. પેટ્રોલ પંપ સુધી હાલી જાય એટલે પછી આપણે પોગે રહી. પછી તને ફૂલ પીવડાવી દે લીકુડી, પછી તને આરામ દે, હું ફૂલ પેટ્રોલ પાઈ દે અંદર, મોજ કર, બરોબર? પણ આવી રીતના ડગો નહીં દેતી એને કઈ છોકરી ડગો દે, પણ તું શું લેવા દે? જો છોકરીનું નામ લીધું એટલે થઈ ગયો પાછો.
હા, હાલી હાલી એની માસીને હાલી. હાલો, રેડી રેડી રેડી. હા, વાહ દીપુ વાહ. થોડેક સુધી હવે અડધો કિલોમીટર જ છે ને કે દીપુડી યાર, હાલી જા ને યાર, એટલે એવું નારાજ આવું બધું કેમ કે? અરે યાર, બંધ થઈ ગઈ. શિટ. ચાલુ થઈ જા દીપુ, ચાલુ થઈ જા, ચાલુ થઈ જા, ચાલુ થઈ જા. બંધ થઈ ગઈ, નહીં થાય આમાં. રિહાણી લાગે, રિહાણી છે હવે કોને ખબર આમાં. ત્રાહી કરીને આપણે પેટ્રોલ ઘૂંટડું જરી કેવું એક ઘૂંટડું આવી જાય ને તો હું પોગી રહ્યો. પછી તો મેનારાણી એ ના પડે તો એ હેન્ડલ ના પડે તો એ કે હું ચાલુ જ નહીં થાય. બહુ કરી. હવે પાછો શોક દેવો જો ઘડીક. શોક દીધેલો જ છે શોકે. ઉપડી જાય ને તો ઉપડી જાય, હવે એમાં આપણા નસીબ. મેનારાણી લગભગ 99% પોસિબલ નથી કે ચાલુ થાય, બરોબર? તો આપણે હવે દોરીને જવું જોઈએ, લગભગ 1 જ કિલોમીટર છે, હવે બહુ આવી નથી, તો દોરીને જવું જોઈએ આપણે. એટલે જરા દોરીને જઈએ, બીજું હું હવે ઉપડતી નથી તો આપણે હવે હેરાન કરી દીધા તું એ બેન. હવે શોક કઈ મારેલો છે, બધું મારેલું છે. માન માન અહીંયા એવી ગેટે છે અહીંયા. તો અત્યારે હાલીને આપણે જઈએ દોરીને, સોરી, હાલીને તો હું આવે જાય. ચલો દોરી જો 100 મીટર જ ખાલી પંપ આખો છે કે સામે આપણો પંપ છે, આપણે અહીંયા દોરીને જઈએ છીએ અત્યારે. ગાડી હાવ સ્મૂથ છે, પણ એક હાથે કંટ્રોલ કરવો અઘરી વાત છે. બોલો, તો દોરતા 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 જઈએ. આજ તો હેરાન કરી દીધા મેનારાણીએ બહુ. ગાડી હાવ સ્મૂથ છે પણ બહુ વજનવાળી છે, એવું છે.
આજ તો મેનારાણી તમને ખબર જ છે કે હેરાન કરી દીધા, કેવા હેરાન કરી તમે વ્લોગમાં જોયું હશે, બરોબર? અને આ ઓલરેડી જો કે પંચર પંચર ને ક્યાં તમે કહો છો કે પેટ્રોલ ખૂટી ગયું, એક પછી હવા વહી જાય, પેટ્રોલ ખૂટી જાય. મેનારાણી તો આપણે ડગો જ દેતી, પણ આજ કોને ખબર હું થઈ ગયું. પણ જો કે આજ આપણે સાંજે ફૂલ કરાવવાના છે, તો 500 રૂપિયા નાખી દેવું, 500 રૂપિયા નાખી દેવું મિત્રો આપણે અંદર. એમાં કેમ કે પૈસા ફૂલ જ છે આપણી પાસે અકાઉન્ટમાં. 500 રૂપિયાનું ડીઝલ, સોરી, પેટ્રોલ નાખી દેવાનું છે, બરોબર? તો એટલે મેનારાણી ખુશ રાજી થઈ, એટલે કોઈ દી બંધ ન પડે. અને આવી રીતના કોઈ દી ડબ્બો ન દે, જો કે દીધું નથી, બહુ સમય પહેલાં દીધો હતા, પછી તો કોઈ દી મેં એને ભીખી જ નથી રાખી. બાકી આપણે એટલે ચા ને ટોસ્ટ, સોરી, બિસ્કિટ મંગાવ્યા છે. હમણાં ચા ને બિસ્કિટ ખાઈ પછી મહાભારત જોઈ શાંતિથી, કારણ કે આપણે હરરોજ મહાભારત જોઈએ છીએ ને નહીં, સોરી, એટલે બધે મહાભારત જોઈ, પણ હવે ટીવીમાં જોઈ લઈએ મહાભારત. બાકી બધાને ઘરે મહાભારત તો હાલતું હોય, નાનું મોટું મારી ઘરે હાલતું હોય. એમાં તો એકલો છે એટલે કોઈની બાજુ નહીં જતો, નકર તો મહાભારત ચાલુ જ હોય મારે. બાકી તો અત્યારે ઓફિસમાં બેઠો, હમણાં 10-15 અડધી કલાકમાં હિસાબ આવે, પછી હિસાબ કરશું.
બરોબર? તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરજો, શેર કરી દો. જો આવા લોક તમને જોવાની મજા આવતી હોય કે ન મજા આવતી હોય, થોડીક એવો તમારો સપોર્ટ કરો ને, જેથી કરીને થોડીક એવું મારે અપગ્રેડ કરવું ને મારે અંદર થોડુંક સ્કિલ બિલ ઉત્પન્ન થાય, જેથી કરીને મને પણ મજા આવે ને તમને પણ મજા આવે. ઓકે, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. એડજસ્ટ કરી નાખ્યું છે, ગોઠવી નાખેલા છે, બરોબર? તો બિલની એન્ટ્રી ચાલુ કરી દઈએ ને શુભ ગણેશ કરી દઈએ, તો તમે લાઈક કરી દેજો, બરોબર? અને આ બેલ છે, અહીંયા થોડીક એવા પેડા, પછી અહીંયા થોડાક એવા પેડા, તો બિલની આપણે એન્ટ્રી ચાલુ કરી દઈએ. Let's go. Entry કરી ચૂક્યા છીએ ને હવે આપણે ખાલી મેસેજ બેસેજ બધું મોકલવાનું છે ને ગાડીમાં ડીઝલ, સોરી, પેટ્રોલ પુરાવાનું છે. ડીઝલનું કેમ બહુ રહી જાય છે, પેટ્રોલ પુરાવાનું છે, તો પેટ્રોલની ટાંકી ફૂલ કરાવી નાખી, જેથી કરી મિનારાની આગળ ભવિષ્યમાં દગો ના દે, બરોબર? એને રોજ નવું નવું આપણે એડ કરતું રહેવું પડે. પેટ્રોલ ડીઝલ એડ કરાવી નાખી છે. હમણાં થોડાક સમય પહેલાં મેં ડીઝલ નાખ્યું, ઓલું ઓઇલ નાખ્યું હતું ને અત્યારે નવું ટાયર છે ને હવે આ પાછું પેટ્રોલ નાખી દઈએ થોડુંક એવું. તો let's go, ચલો પેટ્રોલ નાખી દઈએ. લગભગ 60,950 સમથિંગ આવી ગઈ છે, બરોબર? ને આ જોઈ કેટલા પછી સમય પછી નાખીએ આપણે. Okay, let's go.
તમે છો એટલે પાસ કરીને.
કરવી દીધી, કારણ કે આપણે પૂરેપૂરું 500 રૂપિયાનું ડીઝલ પેટ્રોલ પુરાવી લીધું છે. મેના ઓલરેડી થઈ ગઈ છે ફૂલ, બરોબર? તો ધીમે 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 આપણી ગાડી લઈને બીજી આવે તો ફાસ્ટ જ હાલે. તો આપણે મેનારાણીને 500 રૂપિયા પેટ્રોલ પુરાવી દીધું ને હવે આપણે જઈએ સીધા ઘરે, બરોબર? બાકી તો કંઈ કહેવું નથી, કારણ કે બધી કહેવાય જ ગયું છે, લોકો સબસ્ક્રાઈબ કરવાનું, આ કરવાનું, ત્યાં કરવાનું. ફાઇનલી આપણે મેનારાણી ડબ્બો આવી જાય. Let's go, ચાલો.